જિગ્નેશભાઈ કોતર આર્મી મેન, અમે બધા જુનાગઢ આવ્યા. સાહિત્ય પ્રેમી માણસ છે પોતે. મને કે ગિરનાર ઉપર આવ્યા છો તો ગિરનારની કઈક કવિતા, એટલે પદ્મશ્રી કવિ દાદ બાપુ, પ્રકૃતિના કવિ, દાદને દાદ દઈ અગાય, દાદને મૂલવી ન અગાય. એટલે દાદ બાપુની એક કવિતા છે ગિરનારની, એ કવિતાથી આપણે શરૂ કરી. આથમણી દર્શના શેડે જાગતો ઉભો હિન્દનો ચોકીદાર, એ અડીખમ આજ ઉભો ગિરનાર. આવું વાદળ વાળું વાતાવરણ હોય અને દત્તાત્રેયની ટૂંક ઉપર જયારે વાદળા બેસી જાય તો દાદ એમ કે કેવું લાગે? એ માથે જેને આભ જળું મેરે અને વાદળિયું એના મુખને સુંબેરે, પણ બાંધી પાઘલડી, એ બાંધી પાઘલડી આજ ઉભો કોઈ રણબંકો સરદાર. એ અડીખમ આજ ઉભો ગિરનાર. અને ગિરનાર માથે ઘણા સંતોના ધૂણા છે. એ સંતોના ધૂણામાંથી તાપ થાય ને એના ધુમાડાથી ગિરનારની આંખો આંચતો હોય એવું દાદ બાપુ કે. એટલે એ જાગ્યો કેટ કેટલી રાત્યું રે અને સાંભળી કેટ કેટલી વાતું રે, પણ જટાળા કઈક જોગીના, જટાળા કઈક જોગીના તપના ધૂણે આખડી આંજણ હાર, એ અડીખમ આજ ઉભો ગિરનાર. ભારત માથે ઘણી સલ્તનતો આવી, મોગલોએ રાજ કર્યું, અંગ્રેજોએ કર્યું, ઘણા કિલ્લા મંદિર તોડ્યા હશે, પણ ગિરનારનો કોઈ કાંકરો હલાવ્યો હોય એવું હજી બન્યું નથી. પણ ગિરનાર કેદી હલ્યો? અને કવિ દાદ બાપુ કે દાદને દાદ દઈ ગાય, દાદને મૂલવી ન ગાય. ભાઈ હું કીધું કે લંકાણો નહીં તપના ભારે રે અને સેદાણો નહીં કાળની ધારે રે, પણ રાણક દેવની સિંહ સુણી નહીં, રાણકની સિંહ સુણીને ખળભળ્યો તો તે દાડે ખુખાર, અડી ખમ આજ ઉભો ગિરનાર. આ ગિરનાર.